નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે ભાવનગરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં પોલીસ પુત્રએ બેફામ કાર ચલાવીને બાઇક ચાલક સહિત ચાર જેટલા લોકોને અડફેટે લીધા હતા. વધુ આપને જણાવી દઈએ કે ગમખ્વાર અકસ્માતની આ ઘટનામાં એક યુવક અને એક વૃદ્ધાનું મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિની હાલત ગંભીર હોવાથી સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે ડિવિઝન પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં સરદાર પટેલ સ્કૂલ તરફના રસ્તે શક્તિમાના મંદિર પાસે એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં ભાર્ગવ ભરતભાઈ ભટ્ટી નામના યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.